જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.
ગુરુ પૂનમ મહોત્સવ, વ્યાસ પૂનમ મહોત્સવ, આપણું ભારતીય હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ અનેક તહેવારોમાં આ મહત્વપૂર્ણ તહેવાર છે. ગુરુ શિષ્યના પરંપરા કાયમ માટે સ્થાપિત છે. આ ગુરુ પરંપરાના અંતર્ગત આ ગાદીમાં મારાથી પહેલાં જે મહાપુરુષો થયા, બધાને પૂજન અર્ચના કરવામાં આવ્યા. એના મૂર્તિ વિગ્રહને પૂજા અર્ચના, ચરણ પાદુકાને પૂજન અર્ચના, 24 કલાક અખંડ રામધૂન, 24 કલાક અન્નક્ષેત્ર, ગાયોની સેવા ઇત્યાદિ અનેક પ્રકારથી આજની રૂપરેખા તૈયાર કરવામાં આવ્યા. ખાસ કરીને ગુરુ પૂજન નિમિત્તે સુભાષભાઈ વર્મા હાલ ભચાઉમાં રહે છે, એ સ્કોર્પિયો ગાડી આશ્રમમાં સમર્પિત કર્યા છે. આશ્રમને સાધુ સંતો વ્યવસ્થાપક માટે, આવક જાવક વાહનની સુવિધા માટે સુભાષભાઈ વર્માજી સ્વઈચ્છાથી એક પણ રૂપિયાને વિચાર કર્યા વગર નવી ગાડી સ્કોર્પિયો સંસ્થાને સમર્પિત કર્યા છે. એ આજને મહત્વપૂર્ણ યોગદાન છે એનો. જે પણ ભાઈઓ અહીંયા આવ્યા છે હજારોની સંખ્યામાં, બધા ગુરુ પૂજન કરીને, ભગવત પ્રસાદ ગ્રહણ કરીને, દેવ દર્શન કરીને, મહાપુરુષોની સમાધિને દર્શન કરીને આનંદિત થઈને બધા અહીંયાથી ગયા છે. અસ્તુ, જય ગુરુદેવ.
આપણે અહીંયા આશ્રમમાં વિવિધ કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમોનું આયોજન.
અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમ છે. ખાસ કરીને અખંડ રામધૂન 24 કલાકના છે, સત્સંગ ઇત્યાદિ કરવામાં આવ્યા છે, ગુરુ પૂજન કરવામાં આવ્યા છે, પાદુકા પૂજન કરવામાં આવ્યા છે. દેવી દેવતા જે અહીંયા નિવાસ કરી રહ્યા છે, દાખલા તરીકે લક્ષ્મીનારાયણનું મંદિર છે, શેઠ સગાલસા, સતી ચંગાવતી, કુમાર ચેલૈયા, હનુમાનજી મંદિર છે, શિવજી મંદિર છે, બધાને પૂજા અર્ચના કરવામાં ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવ્યા છે.